એટલે બહુ પ્રસંગ છે આખો હિન્દીનો, પણ બહુ ભરોસો કોને કહેવાય. રાજાને એક દીકરી, નાનપણથી ભક્તિ લાગી ગયા ને, સમય જતા ઉંમર થઈ, એને ઉંમર થતા સારા સારા રજવાડામાંથી માગા મળ્યા આવવા. અને પિતાને ચિંતા હોય ને કે મારી દીકરી સારા ઠેકાણે જાય. એક દી પિતાજી આવે છે રાજમહેલમાં, બેટા તું જેટલા રાજકુંવરો આવે છે એની તું ના કેમ પાડે છે? ફલાણા મહારાજનો કુંવર કેવો સારો ડાયો, આપણી કરતા મોટું રજવાડું, નામ લઈ લઈને રાજા એને કહે છે. દીકરી નીચા નેણ ઢાળીને બાપને એટલું કહે છે, પિતાજી તમારી સામે મારે નીચા નેણ ન ઢાળવાનું હોય, પણ જ્યારે મારા સંબંધની વાત આવે એટલે મને શરમ લાગે. પણ એક વાત કહું પિતાજી, મને સંસારમાં મોહ નથી. આપની જો મંજૂરી હોય, આપની મારી ઉપર જો કૃપા હોય, તો હું રાજમહેલની બહાર કોઈને ખબર નહીં પડવા દઉં. મને ખબર છે કે હું ભક્તિ કરી તો કોઈ એમ કહે છે કે રાજાની દીકરી થઈ અને આવી ભક્તિ કરે છે, કારણ કે આપણે મીરાબાઈને ઝેર મોકલ્યા હતા. હું કોઈને નહીં ખબર પડવા દઉં. ટૂંકી વાત લઉં સાહેબ, પિતા દીકરીની ઈચ્છાને બરોબર સમજી ગયા. અરે બેટા આનંદથી ભક્તિ કરી મારા બાપ. હવે તમે સાંભળો કે હવે એ જે ભક્તિમાં મન પુરવાણું બાપુ, પણ એણે મનોમન સંકલ્પ એવો કર્યો કે હું ભજન એવું કરું કે જેમ સબરીને ક્યાંય જવું ન પડ્યું ને રામ ગોતતા ગોતતા આવ્યા, એમ મને મારો સદગુરુ ગોતતો ગોતતો એક દી અહીંયા આવવો જોઈએ. બહુ હિન્દી એના ભજનો છે ઘણા, પોતે સારા સારા કવિત્રી હતા, ભક્ત કવિ હતા. બસ આખી રાત ભગવાનનું ભજન કરે, એની અંદર જેવું જેમ શબ્દોનું અવતરણ થાય એવા શબ્દો ગણગણે. અને સમય જાતા એકવાર બન્યું એવું કે રાજમહેલમાં રાત્રે ચોર દાખલ થયો. ચોરના પ્રકાર હોય છે. કૃષ્ણ છે ચિત્ત ચોર છે, ચિત્રાને ચોરી લે છે. ગુરુ મનહર છે, મનનો ચોર છે.
અને મૂળ વાત કરી કે આપણો હાચોય ચોર, એનામાં તેવડ તો હોય જ ને, તમારે ભરીવાડીમાં લી હુતાવા ઉન્યાલી હાંબેલા ઉપાડી જવા એટલે નાની માના ખેલ છે ચોરી કરવી એ. હે, આ બેંકો લૂંટાઈ કઈ અમારથી નથી, એ થોડા હોય એમાં. એની સારું ન કહેવાય, પણ કેટેગરી હોય ને. બસમાં ખીચા કાતરું કેવો હોય, ટ્રેનમાં ખીચા કાતરું કેવો હોય, તો પ્લેનમાં ખીચા કાતરું એ છૂટબૂટ વાળો જ હોય ને. હવે તમે કલ્પના કરો કે જે રાજા બીજે ચોરી થાય એના ભૂકા કાઢ નાખતા હોય તો રાજમહેલમાં ચોરી કરવા આવે એ કેવો તાકાત વાળો હશે. પોલીસનું ઘડિયાળ ચોરવું એટલે અઘરું છે. મૂળ વાત ઉપર આવું છે. ચોર દાખલ થયો, જોયું તો કૌરીબા જાગે છે. એને ચોરને હરવા બહુ કાન હોય, કોનું કેવું નાખોરું બોલે છે એની ઉપર એને ખબર પડી જાય કે ફલાણા ભાઈ જ સુતા. છુપાઈને બધું જોવે છે. દીકરી જે ભજન ગણગણે છે એ સાંભળે છે. એક દી આવ્યો, વયો ગયો, બીજે દી આવે છે, બીજે દી સાંભળે છે. ચોરે નક્કી કર્યું કે આને તો ભક્તિમાં પરોવાઈ ગયેલા છે, તો હવે ભગત હોય ભોળા બહુ હોય, આને હું બીજી રીતે ચેતરું. બાપુ અઠવાડિયું જવા દઈ. અરે અમારા આ બાપુએ જેમ કપડાં પહેર્યા છે એવા કોઈ સાધુના આશ્રમમાંથી ગમે ને એને કપડાં ચોર્યા, સાધુનો વેહ ધારણ કર્યો છે. અલગ કરીને દીકરીની સામે પ્રગટ્યા. અહીંયા જો, અહીંયા ઢોંગ કરે છે, હવે ઠગાઈ કરવી છે. આમ જ્યાં સામે જોયા, દીકરીને થયું કામ, જ્યાં ચકલું ન ફરકી શકે મારા રાજમહેલમાં, મારા પિતાના એવા ચોકીદારો, અને અડધી રાતને ટાણે સાધુ ક્યાંથી? અરે બેટા, બિટિયા ચિંતા મત કરો, मैं जंगल में मेरी कुटिया में बैठा हूं, तेरा भजन वहां मुझे सुनाई रहा। અને આને 7-8 દીમાં જે ગાયા એ બાપુ સામે, ઓહો, મારા રાજમહેલમાં કોઈ આવી ન શકે એને બદલે બાપુ, મેં મારા પિતાને કીધું હતું કે એક દી મારો ગુરુ મને ગોતતો ગોતતો આવશે. જો અહીંયા શ્રદ્ધાનો ભરોસો, એક બાજુ છે ચોર, પણ આયા સામે પાત્ર છે એ સદગુરુ માને છે. આજ મારા શબ્દો સાચા પડ્યા, મારો ભરોસો સાચો પડ્યો. ગુરુજી જટ મને દીક્ષા આપો, મને આપને શિષ્ય બનાવો. देखो बेटा, यहां नहीं बनेगा, वो तो बहुत विधि होती है, विधि विधान होता है। आपको मेरे साथ चलना पड़ेगा हमारी कुटिया पे, वहां भंडारा करना पड़ता है बेटा, संतों को बुलाना पड़ता है। आपको पहले सोले श्रृंगार सजना पड़े। રાજાની દીકરી હોળે હણગાર હજે હું ઘટે સાહેબ? તમામ ઘરેણા લીધા, साथ में ले लो सब, भंडारा करना पड़ेगा, खर्ची भी होगी, दीक्षा दक्षिणा भी देनी पड़ेगी सबको। બાપુ હજારક હોના મોલ લીધી. ચોરને જે રીતે ન ચોરી શકાય, મહેનત કરે તો એ સહજતાથી એમ કહેવાય કે ચોર મળ્યો નામ લેવા. આ દીકરી જેમ બોલતે, આયા જે બોલતા જાય એ દીકરી બધું મળી બાંધવા. ગુપ્ત રસ્તો જે હતો એ દીકરીને ખબર હોય રાજમહેલનો, એ રસ્તેથી ગુરુજી લઈને નીકળી ગયા. ઘોર જંગલમાં જઈ અને કીધું બેટા એ સબ યહાં રખ દો, अब तेरी एक दिन की परीक्षा हो गई, एक दिन लगेगा, दो दिन, कितना दिन लगेगा, लेकिन ये तेरी परीक्षा है। એમ કરીને ઝાડ બાંધી દીધી. देखता हूं कितना दिन तू बंधन में रहती है, जब तक मैं ना आऊं तब तक तू मुक्त न होना, ये तेरी परीक्षा है। આણે બિચારી ઊભી રહી ઝાડ પાસે, આણે બાંધી દીધું દોરડું અને બધું લઈને ચોર વયો ગયો. એણે તેનું કામ કરી નાખ્યું, પણ બાપુ દીકરીએ એનું કામ કરી નાખ્યું. સાબાશ, મારા ગુરુએ મને પહેલી વાર પરીક્ષામાં બેહાડી છે. પણ બાપુ હવાર પડતા રાજમહેલમાં ખબર પડી કે દીકરી નથી. મહારાજાએ શોધખોળ હાજ ન પડે પહેલા તો દીકરીને ગોતી લીધી. મહારાજા આવ્યા અને દીકરી રોવે છે, પિતાજી મેં તમને કીધું હતું કોઈને ખબર નહીં પડવા દો, મારો ગુરુજી મને જ્યાં સુધી ગોતવા નહીં આવે, મને ન મળે ત્યાં સુધી જાય નહીં. આજ મને મારા ગુરુએ ગોતી છે. અને બાપુજી મને પહેલી વાર મારા ગુરુએ બાંધી છે અને એણે કીધું કે જોઉં છું તું કેટલા દી બાંધેલી રહે છો, આ તારી પરીક્ષા છે. બાપુજી મને છોડતા નહીં, તમે પગે લાગુ, તમે વ્યા જાઓ, જ્યાં સુધી મારો ગુરુ ન આવે ત્યાં સુધી મારે, નહીતર હું પરીક્ષામાં નાપાસ થાય, મારી અડધી જિંદગી તો વહી ગઈ. દીકરીની આંખમાં આહુડાની ધારું છે.
મહારાજાએ કીધું, ખબરદાર કોઈ મારી દીકરીને અડ્યા છો. કાંઈ વાંધો નહીં બેટા, તને જેમ હારું. નહીં બાપુ, કોઈ અહીંયા ન રહેતા, તમને પગે લાગુ. મહારાજ એનો રસાલો લઈને વયા ગયા. એક દી એક રાત કેળા મકોડા ચડે છે શરીર ઉપર. બાપુ ત્રીજી રાત થઈને મારો નારાયણ વ્યાકુળ મળ્યો થાવા કા હા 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 નારાયણ, ઓલી ભોળી બિચારી અને ઓલો ને ઠગીને વયો ગયો, ચોરી કરીને વયો ગયો. જાઓ તમે એને સમજાવીને એના રાજમહેલમાં મૂક્યા હો. ભાવે કભાવે મારું ભજન કરે છે, પણ એને ગુરુ ઉપર ભરોસો કેટલો છે એ તો જો નારદ. જાઓ, હું તમને પગે લાગુ છું, જાઓ નારદ. નારદ પ્રગટ્યા છે. નારાયણ નારાયણ. કોણ? હું નારદ. હું નારદ શબ્દ સાંભળ્યો ત્યાં તો દીકરીને આઠે કોઠે દીવા થયા. હા હા, શું મારા ગુરુની તાકાત છે કે હજી મારો ગુરુ પરીક્ષામાં પાસ ન કરે પેલા નારદને મારી પાસે ધક્કા થાય છે. જી નારદજી પ્રણામ. હા બેટા, મને નારાયણે મોકલ્યો છે. નારાયણને ખબર છે મારા ગુરુએ બાંધી? ધનગુરુ દેવા મારા, એટલે જ આવ્યો છું બેટા, હું તને છોડવા આવ્યો છું. હાલ હું તને તારા ઘરે મૂકી જાઉં. નક્કી ભક્તિમાં કસોટી હોય નારદ. નારદજી હું તમને પગે લાગુ, હું મારા નારાયણને કહેજો કે જો તમે આવી રીતે મને કરશો તો મારી ભક્તિ તૂટી જાય. નારાયણના ભક્ત થઈ અને તમે મારું વ્રત તોડાવવા આવ્યા છો. જ્યાં સુધી મારો ગુરુ ના આવે ત્યાં સુધી તમે મને જો છોડો તો તમને તમારા ગુરુના સોગંદ છે, તમને નારાયણની આણ છે. નારદજી ભાઈ ભાઈ ભાઈ, નારદ અદ્ભુત છે. ધ્રુવને એના માએ કીધું ને, ભક્ત મંડળમાં પહેલી વહેલી ભક્તિ કોઈએ કરી હોય મનુ રાજાની ત્રીજી પેઢી ડાયરેક્ટ એ ધ્રુવ છે. જ્યાં હજી સૃષ્ટિનું સર્જન થાય છે અને મહારાજ મનુ અને શત્રુપાથી સૃષ્ટિનું સર્જન, માનવ સર્જન જ્યારે ચાલુ થયું અને એમાંય એની ત્રીજી પેઢીએ કોઈ આવ્યું હોય તો મહારાજ ધ્રુવ. ભક્ત મંડળમાં પહેલું વહેલું નામ ધ્રુવનું છે, એટલે પ્રથમ તારા તરીકે ધ્રુવને મૂકવામાં આવ્યો છે. આખી દુનિયાના તારા ફરે, મારો ધ્રુવનો તારો ન ફરે. એ તો ત્યાં ને ત્યાં ધ્રુવ ધરો થઈને બેઠો છે ધરતીનો. એને એકવાર એવું બનેલું, એકવાર નહીં, એના મા જેના પિતાએ એની ઓરમાન માએ જે મેણું માર્યું આ બધા તો જાણકાર છો, એમાં કઈ મારે આખી વાત કરવાની જરૂર નથી. પણ માએ કહી દીધું કે તું જંગલમાં આવ્યો જા અને નારાયણનું ભજન કર, અને જ્યાં સુધી તને નારાયણ ન મળે ત્યાં સુધી તું ઘરે આવતો નહીં.
બાપુ લક્ષ્મી જમાડવા આવતા જંગલમાં, જ્યાં હોય ત્યાં નારાયણ નારાયણ નારાયણ, જે મળે ને કે નારાયણને જોયા તમે, નારાયણ ક્યાં મળે, નારાયણ ક્યાં મળે. ભૂખ્યો થાય, પડી જાય ધ્રુવ, લક્ષ્મી ખોળામાં લઈને ખવડાવે. એક દી તો ગગલાવ્યા વિષ્ણુને, નારાયણ તમે કઠોર ન બનો, આ હાવ ફૂલડા જેવો છોકરો. કે ના લક્ષ્મી, જ્યાં સુધી એને ગુરુ ન મળે ત્યાં સુધી હું એને ન મળી શકું. એ તો માએ એની મા ગુરુ છે, બરાબર છે, પણ મારો મંત્ર મળી જાય માટે એને કોઈક ફોહલાવીને પાછો ઘરે મૂક્યા હો અને નારદને ત્યાં મોકલે છે પાછા. આમ ગમે છે ને આ વાત બધી, તો ઠીક. આપણે આગળ આંકવો માર લે, પણ હવે હું 20 દી બોલ્યા નથી તો અત્યારે બોલીએ છે તો આવું બોલીએ ને એમ. એની અહીંયા આ જ બોલાય ને, અહીંયા બધી સમાજ જો સાંભળે છે સાહેબ. હા, ટૂંકી વાત લઉં. નારદજી આવે છે. નારદજી ધ્રુવને કહે છે કે બેટા હાલ હું તને મૂકી જાઉં. કે ના, મારા માએ ના પાડી. જો આ માં છે ને એ પેલો ગુરુ છે, પછી આપણા સદગુરુ છે. માં ગુરુ ન થાય ને ત્યાં સુધી છોકરો સદગુરુ સુધી ન પોગે. માં સામે બરબરિયા કરતો હોય બાપુ સુધી પોગે. માનું કીધું પેલા માને, કારણ કે માં અને ગુરુ એ બેમાં ફરક એટલો જ, માં કુખથી જ્ઞાન આપે છે અને ગુરુ મુખથી જ્ઞાન આપે છે. પણ જેણે કુખથી જ્ઞાન સાંભળ્યા હોય ને એ જ મુખના જ્ઞાન સાંભળી શકે, બીજા નો સાંભળી શકે. અને એ માએ પાછી પેટમાં દીકરો હોય એ હારો લોટ કર્યો હોય ને, કોઈક આંગણે આવ્યો હોય એ દીકરો ફાડી નાખે એવો થાય ભલામણ. અમારે ગોર દાદા હતા ને, બાજુનું ગામ છે આગળ, ગામનું નામ નહીં આપું, એ લોટે ગયા, એ નવી નવી વહુ આવેલી ફેશન વાળી, આમ સપટીમાં લોટ લઈને આવી. ગોર દાદા હતા આપણા દેશી, એને બે વાર જોયું, ઉષા કુળની દીકરી લાગે હો, સપટીમાં લઈને આવી. તે ગોર દાદાએ બોઘરું ઓલે પડથારે મૂકીને હુઈ ગયા. બટા આંખમાં આંજી દે, આનથી છોકરા ન ધરાય. હકીકત બનેલો, આપણી પાસે પુરાવો છે પાછો, કોઈને જોતો હોય તો આવજો. ગોરદાદા હુઈ ગયા હોય, અમે આંખમાં આંજી દે કે આવા ઢોંગીલા ગોરદાદા. ભોજ કાકા આવું છે બધું.
નારદજી કહે છે ધ્રુવને કે બેટા એમ નારાયણ ન મળે. અને ધ્રુવ શું કે ખબર? ન મળે એવું હોય તો મારી માં નો કહે, ન મળે એવું ન હોય તો મારી માં મને ન મોકલે. અરે બેટા, બહુ સરસ ચર્ચા છે, કોક દી કોઈક વિષ્ણુ પુરાણમાં સાંભળી લેજો. બેટા આમ ન કરાય. ના, મારે વિષ્ણુને મળ્યા વગર ઘરે નથી જવું. મારી માએ કીધું તું ભગવાન વિષ્ણુને મળીને પછી આવજે, નારાયણને મળીને પછી આવજે. કે પણ બેટા એને મળવા માટે મરવું પડે. અરે મરે મારી બલા, મરે એ પાછો ન જઈ શકે. મારે તો જીવતા મારી મા પાસે જવું છે ને કહેવું છે કે નારાયણ મને મળ્યા. ઘણી ચર્ચા પણ ટૂંકું કે બેટા એ આમ રહે છે. ત્યારે આમ ધ્રુવ તો નાની ઉંમર છે, 5-7 વર્ષનો, એટલે કીધું કે તમે કોણ છો? તા કે હું એનો ભગત છું, નારદ છું. એમ તમે એના ભગત છો, એને મળ્યા? હું તો મળું. તા તમને મળે ને મને કેમ ન મળે? અરે બેટા હું બ્રહ્માજીનો માનસ પુત્ર છું, હું બધે જઈ શકું. નારદજી કૃપા કરી નારાયણને કહો ને મને આવવાનો કેડો કરી દે, હું કેટલા દિવસથી હાલ્યો આવું છું અને તમે એના ભક્ત થઈ અને તમે મને ના પાડો. નારદે ખોળામાં લીધું, દીકરા હું તને પગે લાગુ, ત્યાં ન પહોંચી શકાય. નારદજી એક વાત કહું? કયો ને. હું ત્યાં ન પોગી શકું, ઈ નો અહીંયા આવી શકે. બોલ્યા છે ધ્રુવ મહારાજ, બોલ્યા છે, એટલો શબ્દ બોલ્યા કે હું ન પોગી શકું, ઈ ન પોગી શકે. સાબાજ દીકરા સાબાજ. પહેલો વેલો નારદજીએ કોઈ શિષ્ય ધાર્યો હોય તો એ મહારાજ ધ્રુવને થાય છે. એના બે બાળ શિષ્યો, એક ધ્રુવ અને બીજો પ્રહલાદ. પ્રહલાદને તો માના કોઠા માલી કહી દીધું તું ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવને કહી દીધું સાબાશ દીકરા, બેહી જાવ અહીંયા. દાજથી બોલ્યા નારદ હો, આલે આ મંત્ર આપું લઈને બેહી જા, અને હવે જોઉં છું નારાયણ કેમ નો ગરુડે સડીને આવ્યો ગોવિંદ. આવ્યા એટલું નહીં, ભગવાન ગરુડ ઉપર લક્ષ્મી નારાયણ બે બેઠા અને આગળ સાહેબ ધ્રુવને બેહાડી ધ્રુવની નગરીમાં નારાયણ બે મૂકવા માટે આવ્યા. આમાં દીકરી કહે છે કે નારદ મારી ભક્તિ ન તોડો.
મારી ભક્તિ ન તોડો તમે. મને ખબર છે મારા ગુરુની તાકાત તો જો નારદ, કે મારા ગુરુ કેટલા મહાન હશે, કે એનું હજી હું બરોબર શિષ્ય નથી બની, મેં તો હજી દીક્ષા નથી લીધી, એટલામાં મારા નારાયણને ખબર પડી જાય મારો ગુરુ મહાન કેટલો છે. હૃદયમાં 100% ભરોસો બેસી ગયો. નારદજી ગયા ભગવાન પાસે કે એ તો વાત પૂરી થઈ ગઈ. અરે નારદ, ઓલાએ કોઈ દી નામ નથી લીધું મારું, અને આને લૂંટવા માટે આને એણે શિષ્ય ધારી દીધી. ત્યારે નારદ કહે છે, નારાયણ, આને જ ભરોસો કહેવાય. હાલ હાલ નારદ હાલ, આપણે જઈએ. શત્રુભુજે પ્રગટ્યો સાહેબ ભગવાન. દીકરી માગી લે, માગું એટલો મારો ગુરુ વેલો વેલો મારી પાસે મને મુક્ત કરવા આવે. હજી તમારી વગેરે તમારી હારે હું મુક્ત ન થઈ શકું, હવે મારો ગુરુ આવે. ભગવાને કીધું જા, એ ત્યાં ખાતર પાડતો હોય છે, જાઓ નારદ. પણ બાપુ એટલી જ વાર લાગે હો. અડધી રાતે ચોરની સામે નારદજી પ્રગટ થયા કે એ ચોર, નારદ કહે છે. નારાયણ વાટે ઉભા. નારદજી કે ગાંડા, તું તો એને લૂંટી ગયો, પણ એ લૂંટાઈ ગઈ. હા, એ તને સમૃદ્ધ ગુરુ સમજીને બેઠી છે. ગુરુ શબ્દ ઉપર ભરોસો કેટલો એ તો જો. અને બાપુ આને પલટી બધું હતું ઘા કરી નાખ્યો. શું નારદ વાત કરો? કે હાલ ગાંડા, દોડતો આવે છે ચોર, આવે એમ લાકડી પડે પગમાં પડી ગયો. દીકરી મને બાપ કહે દગા નારાયણ હાબુ છે. ગુરુજી મને પગે ન લાગો. દીકરીને ગુરુએ છોણે ત્યાં તો પગમાં મળી આળોટવા. ત્યારે ચોર હતો એટલું બોલ્યો કે મને નહીં આ નારાયણને. તક ના, એ તો ગુરુ ગોવિંદ દોનું ખડી, મેં કિસી કો લાગુ પાય. આજ મારો ગુરુ ને ગોવિંદ બે ઊભા છો. બલિહારી એ ગુરુ, તું જો મારા રાજમહેલ માલી મને બારી ન કાઢી હોત તો આજ મને નારાયણ ન મળ્યો હોત. આજ ગુરુ ગોવિંદ દોનું ખડે, મેં કિસકો લાગુ પાય, પણ કૃપા હોય ગુરુદેવની તો ગોવિંદ દિયો દેખાય. અને કહેવાય ગયો, ઘટના તો એવી બને, છેલ્લે એ દીકરી પાસે આણે દીક્ષા લીધી. હવે આમાં કોણ ગુરુ ને કોણ છેલ્લો એ કાંઈ નક્કી નહોતું થતું.